કરી નાખે ખાવાનું બંધ 5 દિવસ.
પછી બનાવું.
મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં જઈશો. મજામાં ના તો મજામાં રહેવાનું. ફરી એકવાર મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે ભાઈ તારા છે ને લાગી જશે, નાસ્તો થઈ ગયો છે ને નાહી નાખ્યો તો મસ્ત મજાનો ફ્રેશ થઈ ગયો છે અને વ્હાઇટ કલરનો શર્ટ પહેરી લીધો. અને આ જો હજી એમનો આટા મારે છે, એ નાહી નથી કાંઈ નહીં, જમવાનું બનાવે છે. તો આપણે વેકેશન પડી ગયું છે એટલે હાવ ઘરે નવરા નવરા હમણાંથી બ્લોગમાં હવે ટાઈમ મળે છે અને ટપ્પુ ખીંજી ક્યાં કરી એ આમ કેમ ઉપર બાડી થઈ ગઈ છો? બાડી થઈ ગઈ છે બાડી.
એવો તમારો વેમ થઈ ગયો.
જમવાનું બનાવે કીધું ને, કપડાં સુકવે છે. જો મોર્નિંગ થઈ ગઈ છે. મોર્નિંગ તો ન કે બપોર પડ્યો કે બપોરા થઈ ગયા, કારણ કે 11-12 વાગી ગયા છે. એટલે આ બધા પતંગ કેમ સુકાવે છે?
કૂતરા નાખી.
દિવાળી નથી ગઈ પેલા પતંગ ચગાવવા મળે. ચલો આપણે શૂઝ પહેરી લીધી, રેઠિયો ચાલુ છે. જમવાનું બનાવવાનું કીધું કે બનાવ્યું નથી કે એવું છે.
બનાવું તો છે.
લાવવાનું શું વસ્તુ છે?
જો બે
હે, તમે કોઈ ઘરેથી એવું વસ્તુ લેવા ગયેલા બહાર? હું તો દરરોજ પેલા નાનો હતો ને તોય જતો ને હજી જાવ જ છું, એવું છે.
આ જો બે ઉપર આસકો.
કારણ કે તો નાના હોય ને ખબર બધા મમ્મી મોકલે આ લેવા તે જાવ ને. અત્યારમાં તો આ તો હજી મને મોકલે જ છે. શરમ કર શરમ.
મન નો જવું ગમે એટલે તમારે જવું.
મને મોકલે લેવા કે આ લઈ આવો આમ તેમ ને. લાવવાનું શું છે બોલ?
ચાવલ ચાવલ ચાવલ.
હું લાવવાનું છે એમ કહું? ચાવલ એટલે શું થાય?
ભાત, ચોખા.
બીજું?
બીજું એક ઓલો આખો મસાલો.
બીજું?
બસ.
દાળ ફ્રાય બનાવે છે, દાળ ફ્રાય.
બપોર દાળ લઈને આવી.
બધા નાવા નથી આ એમનો મસ્ત બધા બધા બ્લોગમાં નાહી વિના રહે પણ એને છે ને
આજે એમ ક્યાંથી નાવાનું મેળ આવે? જાયગા ને નાસ્તો કર્યો હજી તા તો નીચે પાર્કિંગ ને ઈ ધોવણ થયું હતું.
એવું છે. સારું હાલો, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો ટપ્પો તો જમવાનું બનાવવા મળે છે. આ હું મેં લાવી એક નંબર હો, પણ મસ્ત. આમાં હું રાઈસ રેસીપી બનાવીને આખી વિડીયો બનાવો રેસીપીનો.
આ બનાવું ખાલી જોવો.
જો ચાલો, ડુંગળીને બાફી નાખી છે.
ડુંગળી બાફવાની ન હોય.
તો આને શું કરે છે? વઘાર તે વઘાર કરે છે. મને એમ કે બાફી નાખી ડુંગળી. ટમેટા બાફવાના છે ને તો
હા, ટમેટા બાફવાના.
ચોખાને વઘારવાનું એને બાફવાનું એવું છે એમ.
એને બાફવાના.
દાળને એને વઘારવાની હોય,
એને બાફવાની. બાફવાની.
દાળને વઘારવાનું હોય એમ કહું.
તો એકદમ મસ્ત થઈ ગયું.
એમાં ખાલી ઓલે ચટણી નાખી દે તોય મજા આવે ખાવાની, ખબર છે? સાઈઝ તો લાવવા નથી એટલે દુકાન તો બંધ થઈ જાય પછી ભૂલાઈ ગયું.
છાશ લઈ આવો જાઓ.
હવે થાકી ગયો, કેટલી 10 વાર નીચે ગયો ને ઉપર આવ્યો હું. થાક ન લાગે મને, કેટલું કામ કરું છું.
કરવું પડે.
એવું છે એમ.
ખાવું હોય ન કરવું પડે, સારું હોય.
સુગંધ બહુ મસ્ત આવ્યો પણ એક નંબર આવી. ચાલો હાલો, છે ને આગળ હું હું બનાવે તમને બતાવીશ. હવે પેલા ડુંગળી વઘારી નાખે, બાફી નાખે, સોરી. જમવાનું તૈયાર કરી નાખ્યું છે મસ્ત મજાનું. શું કહેશો?
મને તો છાશ આપી દે.
તને સાઈઝ નથી ભાવતી ને?
ના.
લઈ લે સાઈઝ. તને શરદી થઈ ગઈ ને? મને બહુ થઈ ગઈ, તો હું ખાઉં છું. તો જો ભાખરી બનાવી નાખી છે, પાપડ, इसको क्या बोलते हैं, કાંદા, દાળ ફ્રાય, છાશમાં મસાલો, ભાત, બધું જમવાનું તૈયાર કરી નાખ્યું છે અત્યારમાં. એટલે સાથે સાથે તમારે જેઠાલાલ તો ચાલુ જ હોય જોવાનું. કોણ જમતા જમતા બધા જોતા છે તમે મોસ્ટ ઓફ, હે બધા જેઠાલાલ જોતા છે તમે, કારણ કે જમતા જમતા આને તો જ ગળા હેઠ ઉતરે. બાકી એ હું નાખશો એ
લીમડો.
મેં વ્હાઈટ કામ નાખશે. દાળ ફ્રાય કરી નાખી છે, ભાતને હવે ખાઈ લે, કારણ કે ભૂખ બહુ લાગી છે હવે. તને લાગી નથી લાગી?
મને લાગી છે તો
હા, ટપુ તો કેટલા વર્ષ જૂના છે? 10 15 15 વર્ષ છે.
20 વર્ષ જૂનું.
20 વર્ષ, 20 વર્ષ તો છે ને. હું 100 મહિનાની ત્યારનો છે ફોટો. સરસ, હારો જમી લે. તો કબૂતર આવ્યું પાછું, વહી ગયું. બપોરે છે ને જમીન હોઈ ગયા હતા, મસ્ત મજાની નીંદર આવી ગઈ છે, કારણ કે સવારમાં છે ને હું વહેલો જાગી ગયો હતો. બાકી હું 11-12 વાગે જાગું. રાતે કેટલા વાગે પણ રજા પડી ગઈ ને 3-4 વાગે હું અને બપોરે 12 વાગે જાગીને મસ્ત મજા જમીન પાછો સુઈ જાવ. આજ તો પાછો વહેલો જાગી ગયો, 9 વાગે જાગી ગયો હતો. એટલે છે ને બપોરે મસ્ત મજા દાળને ખાઈને મારા પટ્ટી પર પૂરું થઈ જાય, પેલા ખાઈ લઉં. <laughs> ઓ બધી સા પી ગયો તો હોઈ ગયો તો અત્યારમાં જાગીને તો ટપ્પુએ સા બનાવી દીધી છે મને. ક્યાં મસ્ત હા પાડી તો તને કે હા મેં બનાવી એમ કીધું હોત ને તો. એ સા નથી બનાવી, હાથે મેં સા બનાવી. મને સા બનાવતા આવડે છે. મારી પાસે બધું કામ કરે ઘરનું, કપડાં હું ધોઈ દઉં, વાસણ હું ધોઈ દઉં, જમવાનું બનાવી દઉં. એ હુએ નકરે હુતી જ હોય, આરામ કરે નકરો. બટકું ભરાઈ ગયું ને, મેં ગાય દીધી, અવડી અવડી મોટી ગાય દીધી, અવડી મોટી હઈ કે એટલે બટકું ભરાઈ ગયું. સાનો બનાવી દીધી ને તો મોઢું ધોવાવીને અને હુતીને સીધી આમ તો નાસ્તો કરવા બેસી ગઈ. જોયું? હા હા. અને હું ગાવતી હતી ને, હું તો ઊભી કેમ થઈને વહી આવી?
ખાવું તો
હમ
ખાવું તો એટલે
ખાવાનું હું મૂક્યું છે? ફટાકા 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 ખાવા માંડ્યું. હા, આનું કઈ
ફાફડી.
પાપડી કીધી ને બે દી પહેલા પાપડી એમ.
પાપડી કહેવાય.
સારું હાલો, હું ખાઈ લઉં. મારો પાવ તો આખું ઓલું થઈ ગયો છે. મિત્રો અત્યારે આવી ગયા છે મેં ધાબા ઉપર વિડીયો બનાવવા માટે. વાગી ગયા છે 5:30 અને જો મસ્ત મજાનો સનસેટ થઈ ગયો, એટલે ફોટા બહુ એટલે બહુ મસ્ત આવે. અત્યારમાં ધાબા પર આવી ગયા છે ને આ તો શું કરે છો? નીચે તો કેટલું લાગે આ છે તો ઠેકડો માર્યો હોય તો હે જોવામાં બીક લાગે છે. ફોન જો હોય તો ફોનનો કાંઈ બધે. હવે અત્યારમાં તો આ સત્યનારાયણમાં સુરતમાં તો એવું લાગે છે કે છે ને ઉત્તરાયણ આવી ગયું, તો બધા પતંગો ચગાવવા મળ્યા છે. એ કીધું અહીંયા અહીંયા તો આ તો અહીંયા તો એ સ્માઇલ તો કરાય.
અહીંયા જોવું ને હવે બધા જો.
હા, હવે તો બધા પતંગ ચગાવવા આવ્યા છે અમારા. એવું લાગે ઉત્તરાયણ કેમ આવી ગઈ એવું.
દિવાળી ગઈ નહીં, પેલા ઉતરાયણ કરી નાખી.
ગામડે એવું જ હતું, આ બધા છોકરાઓને ઉત્તરાયણ અમને બહુ એવું હતું. દિવાળી પહેલા નહીં હો, દિવાળી પહેલા પતંગ ચગાવવાનું ચાલુ કરી દેવાનું.
દિવાળી વહી જાય પછી કરે તો વાત અલગ છે કે હાલો હવે ઉત્તરાયણ આવે છે.
સારું હાલો, હવે એક બે વિડીયો ઉતારી પછી આને કંઈક છે ને કંઈક જવું છે. ના ના, તૈયાર છે ભાઈ, તારી કદાચ તૈયાર ન થાય, હું હરખો લાગો છો.
અમારે એવું તૈયાર થવાનું હોય, અમારે એવું તૈયાર થવાનું
આપણે બેમાંથી હીરો હું લાગુ, તું ન લાગે. બ્લેક બ્યુટીમાં ગયા હતા, એને શું લીધું? પેર લીધી છે તમે નીચે સોરી, કોટ સેટ લીધો ને હવે જ આવીશ નીચે.
કોટ સેટ લીધો, પેન નહીં.
અમે હવે લેવા મળશે જે લેવું હોય ને. અમે ગયા હતા ખરીદી કરવા માટે. ખરીદીમાં છે ને ખાલી એક જ પેર લીધી. 5 વાગ્યાની ગયા હતા, સોરી, કોટ સેટ એક જ લીધો.
કોટ સેટ.
5 વાગ્યાની ગયા હતા, 8, 8:30 થઈ ગયા છે. 3 કલાકમાં એક કોટ સેટ લીધો. અમે ગયા હોય ને છોકરાઓ તો તમને બધું આવી ગયું, કપડાં 3 જોડી કપડાં આવી ગયા, શૂઝ આવી ગયા, બેલ્ટ આવી ગયું, બધું મારા વસ્તુ આવી જાય.
મારે કેટલા કપડા છે, ગમે તો લઉં ને.
તમારે જેમ ન હોય એટલે હું આવવા ના પાડું.
બધું મેં લઈ દીધું એટલે તમારે આવી ગયું છે, બંધ થઈ જાવ હવે.
કેમ તે લઈ લ્યો? તે દી લઈ તો લીધું, કોને વાર લગાડી? તારે વાર લાગે, મારે વાર ન લાગે. નહીંતર વાંધો નહીં, તે લેતા કે કોનો બર્થડે છે તારો?
પેસ્ટ નહીં, મને કેક ખાવાની ઈચ્છા થઈ આજે.
Happy birthday to you, happy birthday dear Mayur Solanki.
Day to you, happy birthday to dear Tapu, happy birthday to you, happy birthday to you.
હા, તો cake લાવી છે આવડીએ. Wow, so beautiful, like a wow. એવી નહીં હું હાસીને ટાંગો મારે.
અબો મહિને એમ ન કરો ને, માર્યું તમને.
અહીંયા એમ અહીં એમ. સારું ચાલો ચાલ,
ચાલ જો જો ખાવ, તમને નો આપું.
મારે ખાવું નથી આવું, કોણ ખાય? તું એક ખાઈ લે, ખાઈ લે એ બધી હો.
મારું લેવા ગયું
કાલ તો અહો અહો કરી દીધું ને, કેમ બધું કઈ ગયું? શરદી ઉધરો નાકમાંથી હું હું થતું હતું ને.
ખાવું એટલે બધું મન મતી જાય.
સરસ.
અમે આવી ગયા હતા હોસ્પિટલ અત્યારે. મયુરને બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ એટલે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બહુ એટલું બધું ન બોલે, એટલું બધું નહીં.
બહુ બહુ એટલે બહુ બહુ એટલે બહુ એટલે બહુ ઇમરજન્સી હતું એટલે જો અત્યારે
નહીં, એટલું બધું ઇમરજન્સી નહોતું કે મારા તાત્કાલિક કરાવવું પડે. બહુ એટલે
અત્યારે હાર્ટબીટ વધી ગયું હતું, એટલું ઇમરજન્સી હતું ને કે પછી અમે આવી ગયા હોસ્પિટલે.
એટલું બધું હતું ને તો જેટલું મારે માંગે એટલું મારે હતું જ નહીં.
હતું હું
થોડુંક જ કહેવા પૂરતું.
શું હતું?
દાંત ક્લીન કરાવવાના માવા નથી ખાતો ને તો કેદી માવા ખાતા અમે
હા, મયુર બહુ માવા ખાય છે એટલે દાંત ક્લીન કરાવવા રોજે રોજ ખાવું છું એટલે.
કોઈ દિન ખાવું તો મારું નામ નથી.
જો હોસ્પિટલ આવી ગઈ. જો ઇમરજન્સીમાં બે ગયા છે અહીં.
બહુ એટલે બહુ એટલું બધું ઇમરજન્સી નહોતું. દાંત ક્લીન કરી નાખે, તમારે ખાવાનું બંધ 5 દિવસ હાલશે ને?
શું હતું? પછી બનાવું. ઓકે, દોડશે દોડશે
ના ના, એમ તો એક જ દિવસ, એક દિવસ કહેવાય.
દોડશે.
ઠંડુ તો પીએ કે નહીં?
ઠંડુ પીએ, કઈ વાંધો ના આવે. આવી ગયા હતા ઘરે અને જો મયુર બે ગયા છે. મયુર બતાવી દો, તમારા દાંત ચોખ્ખા થઈ ગયા.
જા.
હા તો.
હવે હાથ લઈ લો ખાલી, ઈ કરે. જો, એકદમ ક્લીન દાંત કરાવ્યા અત્યારે.
હી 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 હી.
હે ને, જે કરી થઈ ગયા ને ક્લીન. હવે માવા ખાતા ને એવું માવા ન ખાતા હવે.
આજે બ્રશ કરું હે હું. હા, માવા હવે ખાતો નથી, માવા ચાલુ કરવા જોઈએ એવું લાગે છે.
માવા નહીં ખાવાના.
ના ના, ચાલુ કરવા જોઈએ. મને એવું આ વિચાર આવે છે કે માવા ચાલુ કરું તો.
જો બે ગયા. આ તો તમે બહુ પણ એટી કેટી એન્ટ્રી મારે ખેડા.
હા, જવાનું છે મારે બાય ભાઈબંધ પાસે.
ક્યાં? કોણ ભાઈ બંધ?
બધાને ખબર જ હશે.
હા, તો એમાં એન્ટ્રીમાં આવવાનું.
હે?
સવારથી એન્ટ્રીમાં થોડી હોય.
હા, હવાથી એન્ટ્રીમાં, એટલે તો એન્ટ્રીમાં, એટલે દાંત સાફ કરી આવ્યો.
લે લી.
આવું તો આમ ફોટો પાડી. સ્માઈલ કેમ છે? હમ કોક આવી ગાયું જતું હોય છે, બોખા એમ કે બોખો થઈ ગયો, ગમણિયા જાત એમ કોક કહેતું હોય છે.
ઈ બકવાસ છે. નહીં નહીં નહીં,
બકવાસ નહીં, આની ઉપર કેટલી છોકરીઓ ફીદા હતા ખબર છે તને?
બસ થઈ જાય. એક ઝાપડ આવી હું ઊંધા હાથની હમણે.
બસ પણ તો અત્યારે આવી ગયા છે સાણક્ય ગટ્ટુ પણ આવી ગયો. એ ગટ્ટુ, ક્યાં કરી હે?
પાણી
જો.
હરકી નીચે બેસી જાની.
હે ભગવાન.
લ્યો.
ફટાકડા ખતમ હો ગયા? કિતના ફોડા, કિતના ફોડા?
આવડા.
હે, મોટું શું એ
એ
બે વાહ ગાંઠ.
અરે ઈ ઊભી રહી ગઈ.
હા.
ઓલી લઈ આવો ટેકાવાળી.
હું મયુર, તમે ક્યાં હમણાં ફરો છો બે માણસ?
મનોજભાઈ બે ઘરે 4 વાગ્યા સુધી હું જાગું અને સવારમાં 2 વાગે જાગું.
મેચમાં ફરે.
એક વસ્તુ મેં નોટિસ કરી એટલા દિવસમાં, હમણાં ટપુ છે જાડી થઈ ગઈ.
બોલો ને. લ્યો,
હું લોહી તારું પી ગઈ કે મને એ સંભળતું નથી પડી હજી.
હું હુકાવા મળ્યો ને હવે.
હા, તારું થોડુંક પતલું થાય છે.
જો કર્યા ને હવે તું પાતળી થઈ જાય.
પણ આમ જો આમ તોય
હે
હા, હું પલ્લે થઈ જાય.
મને એવું જ કરવું હતું એટલે જો મારું શરીર જ નતું
લુક હોય તો તું સારો લાગશે,
હે
લુક વાઇઝ છે ને
લુક હોય તો તું સારો.
હા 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 હા, પૂરું
બાપ લાગે. બાકી હવે આ આનો સમય, આનો ગાળો પૂરો થઈ ગયો હવે.
થઈ જાય.
શાંતિ રાખો.
શાંતિ હું રાખીએ
શાંતિ હું રાખે હવે.
શું રાખવાની હોય એમ?
કે
એવું નથી, ઈ છે ને નજર પાડે ને એટલે ઈ પતલા થઈ જાય.
હા,
હું માંડ હારી થઈ હતી ને તો લઈ કે તું જીમમાં જાય કે તું હારી નથી લાગતી.
એટલે એમ ન કરે તમે કદાચ જીમમાં ના બાપામાં તો સારો ન લાગે એમ કહેવાનો મિનિંગ એમ છે એમ.
હવે 45 કિલો એવું નથી, એવું
બરોબર છે.
બાકી મને આમાં હે ને,
નથી, થોડુંક શરીર હારું થયું ને તો તરત તોય કે તો હતો 45 માંથી ને 40 થઈ ગયો.
બાયુના મનમાં વેન છે કે અમે કઈ ખારું લાગી, બાકી રસ્તો
જાવ ને
હા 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 હા.
હજી મારો છે.
ઓય પડી હો.
એટલે મને આમાં તારે એક બેનિફિટ છે. ટપુ સેના જેમ જાડી થાય ને એમ તારી ડિમાન્ડ વધશે.
મારો આમ જો તો મારે કેમ લાગે?
લુક વાઇઝ થી માંડીને
અરે મારો ભાઈ
હે
પરફેક્ટ બોડી.
કાંઈ ઘટે જ નહીં.
લાગે ને? હા જો
વાળ જો તું
જો જો અંદર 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 મારો મળે જરીકે જરીકે નો ગમે એને.
જો વખાણ કરે ઈ નો ગમે બાયુને, ઘરવાળાને વખાણ કરે ઈ નો ગમે.
ઓ એમ નહીં, તમે નહીં હારા, હું એક જ હારી એમ
હા,
હા, હું એક જ થઈ.
એનું કહેવાનું મિનિંગ. બે માણસને પૂછતો.
કયા કયા એંગલ થી આવે?
હા બસ
કયા એંગલ થી હારા? ઘોડાને પૂંછડા જેવા વાળ છે, જાડા થઈ ગયા છો હવે. હવે તમે લાંબો સમય નહીં, તમે હવે ડાયરેક્ટ બાય થઈ જાય છો હવે.
થઈ જ ગઈ છે ભાઈ હવે.
બાય છે ઈ.
હા, એમ નવીન ક્યાં છે ભાઈ, જ થઈ ગઈ છે હવે.
અમે એની જ વાત કરી તમે
તમે કઈ 16 વર્ષનો છોકરો નથી, તમે 40
બી અમે વહીવટ નથી કર્યો મેં.
એ
વર્ષનો ડોહો છો.
તારીને 50 વર્ષ કે 50
હાલી નીકળ્યા છે.
તારી વાત નહીં મારી વાત કરે, હું 16 વર્ષ લાગુ એમ.
કે
હા એમ.
આ કેટલા વરાના?
પોતાના મનમાં તો એમ સમજે કે હજી હું જવાન છું, કઈ જવાની હવે 5 વર્ષ પછી ઉકલી જાઓ
આ કેટલા કલરિયો.
જો
હજુડા.
50 વર્ષનો છું હવે, ખાલી 50 વર્ષ જીવન છે, 100 વર્ષ
મારી વાત ન કરતા.
આપણી બે
નકરો દાઢીમાં ને
જીવવાનું છે.
બે ધારા છે આપણે.
વાળમાં કલર કર્યા કરે કાળો.
હા, બે ની નહીં, તમે તમારી વાત જ છે.
હું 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 આ ઘડીક ઘડીક એમ છે.
લે અમારે શું વાત, શું વાત છે?
અય મનોજભાઈ, અમારે બે માંથી ગઢું કોણ લાગે?
હા
આમ જોઈજો, હાવ હાસે કહેજો, કોણ લાગે?
હવે હા, ઓલી
હા,
અય કે હું લાગુ?
બાજુ મારે આમ જાય.
अय गट्टू, इस दोनों हम दोनों में बड़ा कौन लग रहा है? मैं तुम सब लोग छोटे हो क्या?
મેં પડી
બાકી મયુર, જે વસ્તુ હોય અત્યારે તારો જમાનો આવ્યો ને એ સમય મને એવું લાગે છે.
હું તને ગેરંટી મારે કહું મયુર, તું દાઢી મૂછ કઢાઈ નાખ ને હું કઢાઈ નાખું ને એટલે આ બે મોટી જ.
હા લાગે છે.
હા,
મમ્મી મમ્મી કે
આને નીકળ્યા અમે. ન્યા ક્યાં અમે ને અડુણ જેવા ને પહાડ જેવા.
એ હોય એવું ન કહેવાય
તમે તમારું કરો.
ના ના, તમે યાર તમને
હાલી નીકળ્યા છે.
આમ તો બળતરા થઈ ગયો, બળતરા.
જો આમ જો,
બળતરાની વાત જ નથી.
એ કઈ વાત
મતલબમાં એના એક વારે વખાણ ન કરવા જોવે કે આપણે
અમે ડાયરેક્ટ 50 ના થઈ ગયા.
હો
એક વારે સારું કઈ કેવું ન જોવે.
તમે વાળ ને દાઢી મૂછ કરાવી
પણ
તમે આમ જો
નાખશો તો તમને
ઉભો
અમારા
લાગશો એવા
ઉભો, હવે એને ડાયરેક્ટ પૂછે, કદાચ અમે દાઢી મૂછ કઢાઈ નાખી, તમે કરતા મોટા લાગી નાના લાગી?
હા ભાઈ,
મોટા લાગે.
બોલાવવામાં કેવા લાગો ને ચોખ્ખા શબ્દમાં કહી દેજો, ભૂંડા લાગશો.
બસ ને
એ તો ભૂંડામાં પેલા લાગતો તે નો ડાઉટ, પણ અત્યારે તો બહુ સારા લાગી છે.
હા
હા,
અમે એ જ કહીએ એવા માંગીએ છીએ, અમે બીજું ના કહેતા કઈ.
હા, બહુ
કાંઈ હારા નો લાગો.
મયુર કઢી નાખો તમે.
અમે
છોકરો જ લાગ્યું.
કેવા લાગે ઈ? રોડ ઉપર તણે ઉભા રહેજો કટરો.
એ મતલબમાં શું છે કે એને એક વસ્તુ નક્કી કર્યું કે અમે બે બાયુ જ સારી લાગવી જોવે લગ્ન થઈ ગયા પછી એવું
કદાચ અમે રોડ ઉપર દાઢી મૂછ કાઢીને ઉભા
તમે
તો એમ કે બે
રહેવું.
નક્કી ના ઘોડા પડવાનું કામ કરો.
વખાણ કરી નાખ્યા હોય ને તમે કઈ ઘાય ન થાય.
બાધો બાધો બાજા.
અમે નક્કી નથી કર્યું, તમે
હાલો,
હા
ચાલુ કર્યું. કોણ હારું ને કોણ નહીં હારું.
તમે કઈ અમે નથી કહેતા.
અમે
કોઈ
તો મયુર તો
નક્કી
કેવી
હારો જ લાગે
હા
આપણે બહાર જઈએ, આપણે કોક કે કે હવે તમારા લગ્ન થઈ ગયા, મને તેમે નથી ખબર તમારા છોકરે.
છે, એક નંબર લુક લાગે.
હું ઘરે આવીને ઢંઢેરો નથી પીટી, મને બહાર
હા,
જો એમ કરીને એના વખાણ કરી નાખ્યો.
આવું કીધું કોકે.
હારો હારો
કાંઈ નહીં, તમે મારી હારે જ હોય છો, બરાબર?
હો હો, હા એમ કરે પછી એમ તો આનાય વખાણ થાય, આનાય વખાણ થાય. હરીને બધી
હા એમ,
હું બધે જાઉં છું, એ બધે નથી જાતી.
બધા એમ કે હરીને હીરો જ કે, હરીને એ તો હારે એકલો રખડતો એમ ન લાગે ને લગ્ન થઈ ગયા.
હા હા
મારો કહેવાનો મિનિંગ ખાલી એટલો છે, કદાચ એને એમ કીધું કે દાઢી મૂછ કાઢવા તમે રોડે કેવા લાગો, રેવા જો કેવા આવું નથી, પણ કદાચ અમે દાઢી મૂછ કાઢીને તમારી હારે કેવા લાગી.
હમ
હવે કયો, હવે જવાબ ભરો તો સાચી વાત.
ભૂંડા લાગો
ભૂંડા ને તમે હારા ન લાગો.
તમે, નોય તમે ભૂંડા લાગો.
ભૂંડું કોણ લાગે એમ વાત છે, ભૂંડું કોણ લાગે એ વાત.
અમે તો હારા જ લાગે, તમે ભૂંડા
હા
સારું લાગે અમને નો
લાગો.
એ તો હારા જ લાગે, એને કેવા મતલબ
કઈ કે, અમને કોઈ નો
હાલો,
એ
કે.
તોય તમે હારા લાગો, અમે ભૂંડા, અમારી હારે તમે કેવા લાગો એમ કહો.
ભારે ભૂંડા લાગો બધા.
ડબલ કે આપણે કરતા છે.
2 વર્ષ ને પૂરું થઈ ગયું હવે તો, પૂરું થઈ ગયું હવે, લો બેટરી હવે જેટલો કપાય ને એટલો કાપવાનું છે
લો બેટરી કે બે વરસ એની.
આમની બાયુની કાપો છો ને, બધી બાયુને ભેગી એકદી કરીને મીટિંગ કરવીને તમને માર ખવડાવો.
હવે. માર ખવડાવો.
ઈ જ કરવાનું છે.
હા, ભલે ચપ્પલે ને ચપ્પલે મારે
બધાને બાયુની કાપો છો જ્યારે હોય બાયુ આવી
હા
આ બધો
બાયુ તેવી.
ખબર પડે ને.
ખેલ કેવો છે ખબર? મેં તારા વખાણ કર્યા આ લોકો ન્યા સુધી પૂગી ગયા, નો
હા, નો ગમ્યું તે પછી
એટલે
ગમ્યું
હરીને કર્યા.
વખાણથી અમને કઈ મતલબ જ નથી.
તો અત્યારે હું બખાડા લ્યો તમે એમ કહીજો ને આ તમે હારા જ લાગો અમારી
પણ તમે પણ
હા બસ એમ
કરતા
અમારી હુકામે કાપો છો?
બરોબર છે.
કે
દાઢી મૂછ કઢાવ્યા પછી ઓલા અક્કાભાઈ કે ને એવું જાય, હું જોવા મારું ના તો મારી વાત સારી હોય,
હા એમ
હા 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 હા
આપણે ઈ કે આપણે વખાણથી વાંધો નથી, પણ ઈ
જોવા હું કોઈ દી હારો નહીં લાગુ.
હા, અમને
અમારી હુકામે કાપો છો?
તો અત્યાર સુધી લપ ન થાય. તમે એમ કહીજો આ મયુર, તમે એકવાર
હા
મયુરની વાત નથી ને હરીની વાત નથી.
કહીજો મયુરને કે મારી કરતા તમે બહુ રૂપાળા લાગો છો, એકવાર કહીજો.
હા કહેજે ને.
હાલો તમારા મોઢે, હાલો સાલું બ્લોક છે કહીજો, સાલું બ્લોક છે કહીજો.
નહીં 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 કે હાલ બોલ.
હાલો
ના ના, એ નથી સારો લાગતો.
એ તો તમે તો કહેવાના જ છો, અમે એ બાજુ જ છે.
લ્યો બસ, એ બધા એ બાજુ જ છે, એ આપણી બાજુ નહીં કે.
આ તો ગટુ મારવા આવ્યું.
ગટુ મમ્માને ખીજાય છે.
અમે દાઢીના મૂછ કરી નાખી, પણ અમે જોયા જેવા નહીં, પણ સાંભળા જેવા રહી. જો હું મારવાનો.
પણ મને હું કામ મારશો દીકા? મને હું
હાલો, કોણ સારું છે ગટ્ટુ? કોણ અચ્છા લગ રહા હે?
ये तो पापा कैसे लग रहे तो पापा?
પણ મેરે કો ક્યોં માર રહી હે?
એ
હીરો લાગે પાપા,
हाँ
એ એ એ મનોજ,
હંમેશા હીરો જ હોય.
पापा हीरो है ना बच्चा।
એકવાર મયુર કહી દે કે મયુર તમે જોરદાર લાગો છો, લુક વાઇઝ કહી દો એકવાર.
એ એ
જો હારા નો, એક મિનિટ, હાય, હારા નો લાગતા હોય ને,
ન બોલે એના ઘરવાળાને હારું ન બોલે આ ભાઈ.
અમારું બધાનું હારું બોલે.
અમારું તો હું હારું બોલું તો દોસ્તાર કેવાય.
એ બસ 100%ની વાત છે, 100%ની વાત છે.
હા, એકાદી વાર વખાણ કરી નાખાય.
નો લાગતા હોય ને તો લગ્ન કરીને આવ્યા ન હોત. એટલે અમાર બધાને ઢંઢેરો ન પીટવાનો હોય હો.
હા, અમારે કહેવાની જરૂર નથી કે કોણ.
અમારો બે માણાનો પર્સનલ હોય ને, બે માણા વચ્ચે
ઢંઢેરો ઢંઢેરો ક્યાં પીટો છે?
પણ મને કયો ને હું એનો દોસ્તાર છું તો મને એમ તો થાય.
અંદર અંદર તો વાત કરો.
હાલ હા લો, એના ઘરે ગયા હતા ને તો તમે ભાગી ગયા છે 12:30 ને ઘરે આવી ગયા છે. આ છે સોન પાપડી, એલા સીઝ પાપડી,
ચીઝ પાપડી, સોન પાપડી નો મળે આપણે અહીંયા.
સીઝ પાપડી ને ફ્રેન્કી ખાને, તારી ફ્રેન્કી લઈ ઠરી જાય. આ તો નહીં ઠરે પણ ફ્રેન્કી ઠરી જાય તારી.
આ ખાવા લાવી હતી.
એટલે હું ખાવા લઈ છું તે ફ્રેન્કી કીધું કે સીઝ પાપડી કીધું તું?
મેં બે કીધું હતું.
હા, તારે ફ્રેન્કી ખાવાની, એની ખાવાનું, અમારે એકને જ ખાવાનું. જો અમારે સીઝ પાપડી એ બહુ મળે, મળે ને, બહુ મસ્ત મળે સીઝ પાપડી. ને બીજું શું વખણાય? વેફર ચટણી ક્યાં.
વેફર ચટણી, લોચો, પછી રસાવાળા, એટલે શું કહેવાય, હા, રસાવાળા ખમણ, પછી ખાવસા, આલુપુરી.
એ દિવસે મજા આવે. આલુપુરી
એવું નહીં મળતું હોય કાંઈ કે.
અત્યારની રાત્રે છે ને આજ મજા આવે. સીઝ પાપડી અને વધારે ઓલું વેફર ચટણી એવું હાલે અને ફ્રેન્કી કે રાત્રે અત્યારે બધું એવું હાલે. સારું હાલો, નાસ્તો તો ન કહેવાય આને, શું કહેવાય?
ખાઈ લે.
ખાઈ લેવી. હલે હુઈ જાવી. તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં ન બન્યા રહેતા, લાઈક કરીને તમે હુઈ જાયજો. ગમે ત્યારે બ્લોગ જોતા ને ડાયરેક્ટ બ્લોગ જોઈને હુઈ જાયજો. એમાં ડેલી ડેલી બ્લોગ આવતા રહે.
બહુ
ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.